લાઈન મારો ભાઈ એક બે વરસાદ જોવા દે.
હાલ મારો
આ છે કવો. હેલો પબ્લિક, કેમ છો? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને અમે આવી ગયા છીએ પુલે રખડવા. આ અમારા બે દોસ્તારો છે અને હજી એક બે ત્રણ બાકી છે. એટલે ઘેલ બોલો, હાલો કક. એટલે વાઘરેણ બોલ કક.
અમે જઈ છીએ શ્રીફળ વધારવા મણીમાઈ.
હા એમ. હમ પછી
પછી મોહિત ને કે
પછી પછી મોહિતભાઈ તમે.
હાલો મિત્ર, તો આવી જાવ મારી હારે ટકલીન બકલીન બધું.
આ જો પુલ ઉપર અમે, આ જો પુલ કેટલો ભરેલો છે, આ નદી વહે છે એ તમને નહીં દેખાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આ ક્યાં ના સીડો એલા?
લીમડે.
આ તો હોપારી
આ વેંદરી પાનનું છે.
ઉભો રે હેઠે ના.
એ નહીં નહીં, એ બના ભાઈ, બના ભાઈ, અરે અરે વનરાજ, એ નહીં નહીં એ નહીં, બનાવવું પડે.
હાચી વાત કેવું એમ હોય છે, હાચી વાત કેવું. તો અમારા બે મિત્રો છે ને એને એની વાટે છીએ અમે.
ત્યાંથી બધું બતાય છે. પણ તું વેલા ગુડાઈ ગયો, ઈ નો આવે તો
આ જો બોલાવા જાય છે.
ગાડી વહી ગઈ કાકા.
હવે તાર ડો એના વિડિયા ન ઉતારે.
અમારી ગાડી ગઈ છે, સ્કોર્પિયો ગઈ છે, ઓલું નીણ ભણવા ગઈ છે, નીણ બરોબર કા નિરાણ જ કહેવાય ને.
અમને ભૂલી ગયા છે. હાલ
હાલો આવી ગયા છે અમારા ગોપાલભાઈ ને શરીફળ ને બીજું કાંઈ તો લાવ્યા નથી. હા હવે જો હાલતા જ્યાં મણીભાઈ જવાનું છે હાલી.
એમ છે
લો તમને દર્શન કરાવું. હું બરાબર તમારી ભૂરી શું કરે હે
એમ છે તને એ રીતે
કાંઈ
હાલો મિત્રો,
આવડું કદાચ
પછી અમારી ચેનલને સબસ્ક્રાઈબ
પછી નથી ખબર.
લાઈક કરો, લાઈક કરો.
કરો. પછી
લાઈક કરો.
પાંચ લડામાં
અમારા
આગળ સોડા પીવાની છે અમારે, સોડા છે આમાં, સોડા છે, બાકાસ લાવ્યા શરીફળ છે હો.
આમ
દેખાય દે આમાં, નકર આ જો આમાં દેખાય આ શરીફળ હોતક છે પાછું.
તાવ આવી ગયો રાતમાં બસ. હો ને રાતમાં તાવ આવી ગયો, સતાઈ ગઈ પૂછતો મોય છે.
હે હું છું તું?
કાકા તું પીવે કઈ નહીં.
મને કઈ ખબર. હાલો મિત્રો, અમારે આવી ગયું વાડી વાડીએ જાય છે પાણી પાણી પીવા.
તો અહીંયા પાણી પાણી પી લેવી.
કેમ છો ભાઈ, મજામાં ને?
અમારા સ્વિમિંગ દેશી સ્વિમિંગ પુલ ભર્યો છે, દેશી સ્વિમિંગ પુલ.
ના હોય તો આવજો.
ના હોય તમારો ભાઈ પધારો.
ભેહુનો ભેહુનો સ્પેશિયલ સ્વિમિંગ પુલ છે.
એમાં આવા તમારે જેવા ખટારે હાલે.
તારા જેવા કોડા તારું જરી જો આવું ઉતારવું પડે.
તો કામ કરો, આ ડેલા હેડ નવો પડી
એમાં મજા દોડવાનું હોય રહેવા દે. હા શું કરે દે ખેમાં ના હું બે ન કરી દે.
બધી નવું બે
બરોબર નવ બે
આંબા
ત્યાં ઝૂંપડી આવી જવું કે
ઝૂંપડીએ
દોડવા તો હોય ને ગોપલા
ઓલામાં વહી જવું.
આવશે પણ વાર લાગશે, મજા આવે.
હે એલા મિત્રો, ઝૂંપડીએ જાવું કે
ક્યાં જવું ને?
હા, નમ્રતા ફ્રેન્ડ છે.
હાલો
વિડીયો
આ કવે પાણી પીવા.
હાલે, મને થોડું આવડે મારો ભાઈ બાપુ.
એ આ તો જમરૂ ખાતા જાય છે.
તું તાર
તમારે ખાવા હોય તમારે ઘેરથી ખાજો, અહીંથી કઈ મળશે નહીં તમને.
તમે લાઈન મારો ભાઈ, એક બે વળકા ભરવા દે.
હાલ મારો ભાઈ,
આ છે કવો. કેટલા ઊંડો છે ગોપલા?
હે પચાસ સાઠ એટલે મેં કેમ તારો બોકલો લે ની
ઊંડો કેટલોક છે? પચાસ સાઠ.
મારો ભાઈ ભલે ને ગોપલા, માથી થોડું અંબાઈ મારો ભાઈ,
તું બોલ ને તે મારી મમ્મી તારા પપ્પા અહીં લાગે તને. હાલો તો નો અંબાઈ
અમે ખાયું છે જમરૂ.
લાય એક વળકો ભરવા દે, ટકો માર પછી.
અંબાઈ જઈને ગોપલા ઓલું પાયલું લાવ્યા તંગ આમ ભલે હે હુઈ પાયલું લેતા હોય ને લે એકાદા સુધી રે ઓલું પાયલું લેતા ને સુધી.
હમ
આ તો આખો જંગલ વિસ્તાર છે.
લે ની નો જાય તો ટીંગાઈ જાય.
પછી વેલા કરે હો ભાઈ. પછી ઓલો લેવા જો કે નહીં?
હા તારો હા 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 હા
એમાં કે મનો નોરતા માર થઈ જાય કે
બહુ તડકો છે નોરતામાં.
મોટા મને આવવાનું છે તાર વેલા બે દિન વાર હોય તો દસ દિન રજા.
નોરતામાં ને નોરતામાં હવે આવું તો છે,
એમ તને મોજ કરાઈ દે.
મોજ તો કરાવી દો પણ
મને મેં કીધું તારે કામ છે તી વનો કે નહીં
ખોટું ભણવાનું મૂકી દે મને.
હા ભણવાનું મૂકી દેવી ને અમે.
એમાં મને શું કહું
તમારે તેમાં દુકાન તો છે નહીં. હે ટકા
એમાં મને શું કહું
હું
કામ છે તારું થઈ
લાવે ભાઈ, લાય લાય. હવે પાણી ની વાટે છે. જમરૂ ખાધા એટલે પાણી તો પીવું પડશે.
ગયું. વાહ વાહ કરતો
કટકા પાણી પીવું ને? હમ
તું શું લાવ્યો? વાહ લાવ્યો કે?
<laughs> એ બિચારો કંટાળી ગયો છે પૂરો. કે એક તો તડકો લાગે છે ને,
વાળા તળિયો ને બધું મંગાવ, પેલા મંગાવી લેતા.
બે ત્રણ ટપોરા દેવી દે પૂરા.
ચાલ.
હાલો હાલો, હવે પાણી ભરશું.
ઓય બાપસ.
બાકસ લઈ લે.